એક વખત વિક્રમ રાજા પોતાના નગરની અંદર ફરવા નીકળે છે ત્યારે પોતાના નગરની અંદર બધા જ વર્ણોને સુખી જોઈ છે અને ત્યારબાદ તે પોતાના નગરથી બહાર જઈ અને જોઈ તો એક ખેતરમાં એક કણબીને શ્રમ કરતો જોઈ રાજાને તેની ઉપર દયા આવી. તેઓ તેની પાસે ગયા ને તેના વિશે પૂછપરછ કરી તો જાણવા મળ્યું કે તેનું નામ ભાભારામ હતું. તેને પાંચ દીકરા હતા અને બધાને પરણાવી દીધા હતા. આવો સુખી કણબી ઘડપણમાં પણ મજૂરી કરે તેની પાછળ રાજાને કંઈ રહસ્ય લાગ્યું. તેમને થયું કે જરૂર આ ભાભારામને કોઈ દુઃખ હશે, જેથી ઘડપણમાં પણ તેમને મજૂરી કરવી પડે છે. થોડી વારે ભાભારામ કામ કરતો કરતો થાક ખાવા બેઠો ત્યારે રાજા તેની પાસે ગયા ને બોલ્યા, પટેલ, તમારે જુવાન જોધ પાંચ દીકરા છે, છતાં ઘડપણમાં તમે તમારું બધું વૈતરું કરવું પડે છે. એ જોઈ મને તમારા ઉપર દયા આવે છે. તમે માગો એટલું ધન આપવા હું તૈયાર છું. આ સાંભળી ભાભારામ ગુસ્સે થઈ બોલ્યા, અલ્યા, તું એવો કોણ છે? મારી તને દયા આવે છે? મને કણબીને દુઃખી કહેતા તને શરમ નથી આવતી? જેની પાસે આખી દુનિયા આશા રાખે છે તેને તું દુઃખી કહે છે? કણબી તો જગતનો તાત કહેવાય. વાત સાચી છે એમ વિક્રમ રાજાએ કહ્યું. ભાભારામ પૂછે છે, પણ તું કોણ છે? વિક્રમ રાજા શાંતિથી બોલ્યા, હું ગૌ બ્રાહ્મણનો દાસ અને હરસિદ્ધિમાનો સેવક વિક્રમ છું. એટલે તરત વૃદ્ધ કણબી ભાભારામ વિક્રમ રાજાના પગે પડ્યા. પછી બોલ્યા, મહારાજ, વાણિયો તો દેવાળું કાઢશે, કોળી ચોણી કરશે, બ્રાહ્મણ તો ભિક્ષા દક્ષિણા માગશે, ગરસિયા ગામ ભાંગશે, પરંતુ કણબી તો મજૂરી કરશે. તે ભૂખે મરે પણ કોઈની આગળ હાથ નહીં ધરે. તેને માટે તો સુખ અને દુઃખ બંને સરખા ગણાય. અમે કદી દુઃખમાં હિંમત હારતા નથી. વિક્રમ રાજાને ભાભારામની વાત સાંભળી ખૂબ જ આનંદ થયો. તે બોલ્યા, ભાભારામ, આજ સુધી અમે તમારું પકવેલું અનાજ ખાધું, પરંતુ આજે મને તમને કંઈક આપવાની ઈચ્છા છે. બોલો, તમારે શું જોઈએ છે? ત્યારે ભાભારામ કહે છે, હું તો બધી વાતે સુખી છું, પરંતુ મને લક્ષ ચોર્યાસીનો ફળો ટળી જાય અને મર્યા પછી મોક્ષ મળે તેવું મને આપો. ભાભારામનો ધર્મ પ્રત્યે આવો ભાવ જોઈ વિક્રમ રાજાને આનંદ થયો, પરંતુ એમની માગણી કોઈ વિચિત્ર જ હતી, જે કોઈ માનવી આપી શકે તેમ નહીં. ભાભારામે તો ધન ન માગ્યું, પરંતુ બધાથી અલગ જ માગ્યું. તેમણે ભાભારામને કહ્યું, હે ભાભારામ, તમારી માગણી તો વિચિત્ર છે. મૃત્યુલોકના માનવીને મોક્ષ મળે એવું કોઈ ન કરી શકે.
ભાભારામ તો આ સાંભળી નિરાશ થઈ ગયા અને બોલ્યા, અન્નદાતા, તમે તો પરદુઃખ ભંજન છો, મારી આટલી નાની માગણી પૂરી નહીં કરી શકો? ભાભારામનું કથન સાંભળી રાજા શાંતિથી બોલ્યા, ભાભારામ, તમારું માગ્યું હું આપીશ. અગર જો એ કરતાં મારો જીવ જાય તો પણ હું તમારું કાર્ય કરીશ. આમ ભાભારામને ભરોસો દઈ રાજા પોતાના મહેલે આવે છે. બીજા દિવસે રાજાએ દરબારમાં પોતાના વિદ્વાનો આગળ મોક્ષ કેવી રીતે મળે તે વિશે પૂછ્યું. દરેક વિદ્વાનોએ પોતાની બુદ્ધિ મુજબ અલગ અલગ જવાબે આપ્યું. કોઈએ કીધું દાન કરો, કોઈએ કીધું યજ્ઞ કરો, કોઈએ કહ્યું તીર્થમાં જાઓ. આમ બધા વિદ્વાનોની અલગ અલગ વાત સાંભળી રાજા તો મૂંઝવણમાં પડી ગયા અને છેવટે હરસિદ્ધિ માતાજીનું સ્મરણ કર્યું અને હરસિદ્ધિ માતાજીએ કહ્યું કે તું વેતાળની મદદથી ઇન્દ્ર રાજા પાસે જા. અને પછી તો એ સ્વર્ગની અંદર ઇન્દ્ર રાજા પાસે જાય છે. ત્યારે ઇન્દ્રએ કહ્યું કે ચાલો આપણે ધર્મરાજા પાસે જાય. અને ત્યાંથી બધા ધર્મરાજા પાસે ગયા. બ્રહ્માજીએ કીધું, હું તો સૃષ્ટિનું સર્જન કરું છું, એટલે હું પણ મોક્ષ ન આપી શકું. અને પછી બધા વિષ્ણુ ભગવાન પાસે ગયા અને પછી વિષ્ણુ ભગવાન બધા જને લઈ અને ભગવાન શિવજી પાસે ગયા. ત્યારે શિવજીએ કહ્યું કે જો મનુષ્યને મોક્ષ પામવો હોય તો કાશી ક્ષેત્રમાં મણિકર્ણિકાના ઘાટ પર ગંગાજીમાં જો દેહને પધરાવવામાં આવે, અસ્થિને પધરાવવામાં આવે તો તેને જરૂર મોક્ષ મળે છે. આમ વિક્રમ રાજા મોક્ષની વાત સાંભળી ઉજ્જૈની આવ્યા. પછી બીજા દિવસે ભાભારામને ગયા. ભાભારામ તો માંદગીને લીધે પથારીવશ થયેલા હતા. ભાભારામ, તમારો મોક્ષનો માર્ગ મળી ગયો છે. આમ કહી તેમણે બધી વાત કરી. ત્યારે ભાભારામનો આનંદનો પાર ન રહ્યો અને વિક્રમ રાજા ભાભારામ સહિત તેમના કુટુંબીઓને કાશી ક્ષેત્રે લઈ ગયા. એક ધર્મશાળામાં રહ્યા. બીજે દિવસે ભાભારામે ગંગાજીમાં સ્નાન કરાવીની ઈચ્છા દર્શાવી. વિક્રમ રાજા ભાભારામ સહિત બધાને મણિકર્ણિકાના ઘાટ પર લઈ ગયા. ત્યારે બધાએ ભગવાનનું નામ લેતા લેતા ગંગાજીમાં સ્નાન કર્યું અને ભાભારામ અને તેમની પત્ની ત્યાં જ પોતાનો દેહ છોડી દે છે. તે દિવસ અગિયારસનો હતો. ભાભારામના મોટા દીકરાએ તેમને ઉત્તર ક્રિયા બધી કરી અને પછી તો એ પાછા ઉજ્જૈની નગરીમાં આવ્યા. ત્યાં જ તેમને રહેવાની વ્યવસ્થા કરી આપી. આમ વિક્રમ રાજાની આ ભલાઈની વાત આખા નગરમાં ફેલાઈ ગઈ. બધાએ રાજાનો ધન્યવાદ લાગ્યો. આમ પ્રદ્યુમ્ના નામની પુત્રીએ ભોજરાજાના દયાળુ સ્વભાવની, ઉદાર દિલની વાત કરી અને પછી તો એ આકાશની અંદર સરર કરતી ઉડી જાય છે. મિત્રો, તમને આ ચેનલના વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ.